મોરવા હડફની આઠ અને ગોધરાની બે સસ્તાનાજની દુકાનો જિલ્લા પુરવઠા અધિકારીની આસમિક તપાસ તપાસ દરમિયાન મોરવા હડપની કુવાઝર અને સાલિયા તેમજ ગોધરાની ગદુકપુર ગામના સસ્તાનાજની દુકાનમાં ઘઉં અને ચોખાના જથ્થાની ઘટ મળી આવી પંચમહા જિલ્લા પુરવઠા અધિકારી એચ ટી મકવાણા અને તેમની ટીમે ગત તારીખ અઢાર ફેબ્રુઆરીના રોજ મોરવા હાડફ અને ગોધરા તાલુકાને અલગ અલગ સરકાર માન્ય સસ્તાનાજની દુકાનોમાં આસમિક તપાસ હાથ ધરી ગોધરા તાલુકાના ગદુપુર અને મીરપ ગામની સસ્તા અનાજની દુકાન અને મોરવા હડફ તાલુકાની કુવાસર ખુદરા અગરવાડા ડાંગરિયા રામપુર સાલિયા એક સાલિયા બે અને ખાબડા ગામની મળી કુલ દસ જેટલી સસ્તા અનાજની દુકાનોમાં આસમિક તપાસ હાથ ધરવામાં આવતા મોરવા હડફ તાલુકાના કુવાસર ગામે આવેલ સરકાર માન્ય સસ્તા અનાજની દુકાનમાં એકસો બત્રીસ કિલોગ્રામ ઘઉં એકસો સોળ કિલોગ્રામ ચોખાની ઘટ તેમજ સાલિયા ગામની સસ્તા અનાજની દુકાનમાં ત્યાંસી કિલોગ્રામ ઘઉં અને એકસો સોળ કિલોગ્રામ ચોખાની ઘટ મળી આવી હતી ગોધરા તાલુકાના ગદુકપુર ગામની સસ્તા અનાજની દુકાનમાં ઓગણપચાસ કિલોગ્રામ ઘઉં અઠ્યાસી કિલોગ્રામ ચોખાની ઘટ જોવા મળી હતી જિલ્લા પુરવઠા અધિકારીની તપાસ દરમિયાન મોરવા તાલુકાની બે દુકાન અને ગોધરા તાલુકાની એક દુકાન સસ્તા અનાજની ત્રણ દુકાનોમાં ઓગણીસ હજાર ચારસો ની કિંમતના ઘઉં ચોખાના બાર કટ્ટા ઘટ મળી આવ્યા હતા દુકાનદારો દ્વારા નિયત નમૂનાના બોર્ડ કે રેકોર્ડ નિભાવવામાં આવેલા ન હોવાનું સામે આવ્યું હતું રેશનિંગની દુકાનમાં અનાજના જથ્થામાં બાર કટ્ટાની ઘટ જણાઈ આવતા જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા ત્રણ દુકાનદારો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી ઇકબાલ શેખનો રિપોર્ટ એસ ન્યૂઝ પંચમહાલ